નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને આજે જીરુના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામમાં ચાર હજાર પચાસથી ચાર હજાર બસો ને પચીસ રૂપિયા બોલાયા, કડીમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર, બોટાદમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને પંચાવન, રાજકોટમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ, પાટડીમાં ચાર હજારથી ચાર હજાર ને ચારસો, મોરબીમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો, કાલાવડમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને પચાસ, ભચાઉમાં ચાર હજારથી ચાર હજાર બસો, સાવરકુંડલામાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો, ડીસામાં ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ચાર હજાર એકસો ને એકાવન, પાંથાવાડામાં ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર એકસો, ખાંભામાં ચાર હજાર એકતાલીસથી ચાર હજાર એકતાલીસ, વાંકાનેરમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને એક, ધ્રોલમાં ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર બસો, પોરબંદરમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને પચીસ, જેતપુરમાં ત્રણ હજારથી ચાર હજાર ને બસો, ભાવનગરમાં અઢારસોથી ચાર હજાર ને ત્રણસો, જૂનાગઢમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને પંચાણું, બાબરામાં ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર એકસો, ધાનેરામાં ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર ચારસો, અંજારમાં ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને ત્રીસ, જામનગરમાં બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો, ધાંગધ્રામાં ત્રણ હજાર સાતસો નેવુંથી ચાર હજાર ત્રણસો ને એકસઠ, દિયોદરમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને વીસ, જસદણમાં ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો, બહુચરાજીમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, હારીજમાં ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો ને ત્રીસ, થરામાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો, તળાજામાં ત્રણ હજાર પાંચસો દસથી ચાર હજાર એકસો ને પાંત્રીસ, થરાદમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પચાસ, ભાભરમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને પિસ્તાલીસ, ગોંડલમાં ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર ત્રણસો ને એક્યાસી અને ઊંઝામાં ત્રણ હજાર નવસો અઠ્ઠાવનથી પાંચ હજાર ને પાંચસો રૂપિયા આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરતા જજો.